કે સૌ પ્રથમ વખત અહીંયા મીડિયા આવ્યું છે અને મીડિયા દ્વારા સૌ પ્રથમ વખત આ ન્યૂઝ લોકોની સમક્ષ આવશે. પેજ સમિતિ જે તમારા ભાજપમાં પેજ સમિતિ બનાવે છે એમાં તમે પ્રમુખ છો, પ્રમુખ છો અને આજે સુધી તમારા જ કામ નથી થયા.
હા, કામ નથી, એક રૂપિયાનું કામ નથી.
દત્તકમાં લીધેલું ગામ છે એટલે તમારું તો કોન્ટેક્ટ ડાયરેક્ટ ઉપરથી કેન્દ્રમાંથી આવે, બધું બિલ પાસ થાય.
દત્તક ગામ છે એટલે સાંસદની જવાબદારી. હા, કે નલ સે જલ યોજના સો ટકા પૂર્ણ છે, એકદમ ગંદુ પાણી છે એ પીવા માટે મજબૂર છે. મત લાયકા પછી એ લોકો જતા રહે, તમે જ ખાલી રહી જાય.
હા, આ તો મગ આ તો ગધેડમાં ગાંડમાં જાય કે કઈ જાય તે સમજ નહીં પડે અમારે.
હા, કપરાડાના વિસ્તાર જોતા એવું લાગે છે કે વિકાસ કોઈક જગ્યાએ અટવાયો છે અને એક્ઝેક્ટ મારી સામે જે ભાઈ છે એ રામાભાઈ છે અને રામાભાઈ કપરાડાથી એમનું ગામ છે ત્રીસ કિલોમીટર. ગામનું નામ મને પણ ખબર નથી, પણ મને ત્યાં એમની સમસ્યા, ગામની સમસ્યા અને જ્યાં વિસ્તાર વિકાસ કેટલો થયો છે એ જોવા માટે મને લઈ જઈ રહ્યા છે. તો આપણે જઈએ છીએ રામાભાઈના ગામ અને જોઈએ છીએ ત્યાં વિકાસ કેવો થયો છે.
તો ડાયરેક્ટ વાત કરાવીએ કે.
રામાભાઈ સાથે મારે જવાનું હતું જે ગામમાં, એ ગામનું નામ છે રાહોર અને કપરાડાનું એકદમ છેલ્લો, એટલે કે કપરાડાથી કમસે કમ ત્રીસ કિલોમીટર જેટલું થાય છે. અને રાહોર ગામમાં લોકો અહીંયા ભેગા છે અને લોકો એમની સમસ્યા શું છે, એમનો વિકાસ ક્યાં પહોંચ્યો છે, જે સરકાર આંકડા ગણાવે છે અને સરકારના ચોપડે વિકાસ કેટલો નોંધાયો છે, પણ જ્યારે ગ્રાઉન્ડ ઝીરોએ આપણે જઈએ છીએ ત્યારે વિકાસ શું છે અને તે વિકાસ કેવો જોવા મળશે એની આપણે ચર્ચા કરીએ અત્યારે. તો તમારે અહીંયા વિકાસ કેવો છે?
અરે વિકાસ કાંઈ નહીં, અમારે છે ને આ અમારો પેલો કયું ગામ આપણે લીધેલું? દત્તક, દત્તક લીધેલો.
હા,
હા, ને આગળ છે ને બ્લોકનું કામ ચાલ ચાલુ કરવાનું હતું. આજે કરો કાલે કરો એવા છે ને કલેક્ટર સાહેબ બી આવી ગયેલા, એ બી કહે કે તમારા ગામમાં છે ને બધું કામ થાય. આજે છે ને દસ વર્ષ થઈ ગયેલા, કંઈ કામ નહીં મળે આમાં ગામમાં.
કઈ કામ નહીં.
હા, કંઈ નહીં કામ, એ છે તેવું જ છે.
નલ સે જલ યોજના કેવી તમારી?
એ પાણી તમને આ ચકલી આ હુકેલી દેખાતું છે, તમારે સામે જ દેખાતું છે.
હા, આરોગ્યની સેવા કેવી તમારી?
આરોગ્યની સેવા તો ચાલે, સારી છે.
ચાલે.
હા, હવે દર અઠવાડિયામાં આવે.
મારી સામે છે તે ભાઈ કીધું તેમ દસ વર્ષથી દત્તક અમારું ગામ છે, પણ એમાં કંઈ વિકાસ એવો દેખાતો જ નથી.
હા હા હા, દત્તક કોણે લીધેલું?
આપણે ડૉક્ટર કે સી પટેલે પટેલ હા હા એ
ડૉક્ટર કે સી પટેલ સાહેબે. હા, તો ડૉક્ટર કે સી પટેલ સાહેબ કેટલી વાર અહીંયા આવ્યા અને એમનો વિકાસ કેવો છે?
એ ડૉક્ટર કે સી પટેલે કદાચ અમારે ગામ બી જોયું નથી નહીં છે અને આવ્યા તો લગભગ આવ્યા જ નહીં મળે એ બાજુ.
હા, આવ્યા જ નથી એવું.
હા, આવ્યા જ નથી એમ. ખાલી દત્તક, હા, દત્તક લઈ લીધેલું એમ તો તમને બીજામાંથી જાણવા મળ્યું કે દત્તક લીધેલું છે આપણું ગામ એમ.
હા, ખાલી ખાલી દત્તક લઈ લીધેલું. હા, બસ. હા, એટલે તમને બી ખબર નહીં હતી કે દત્તક લીધેલું છે.
ખબર નથી, હા, દત્તક લીધેલું છે એમ.
હા, તમે શું કહેશો?
અમે તો એમ જ કહેતા કે એ પેલા લોકો તો કહે કે ભાઈ, આપણું રાહોરમાં આ બધું દત્તક લીધેલું છે, બ્લોકવાળું કામ થઈ જવાનું બધે જ.
હા,
પણ અમારે રાહોરમાં તો એક બી બ્લોક નથી લાગેલો.
હમ, એક બી બ્લોક નથી લાગેલો.
એક બી બ્લોક પીપરોટીમાં થોડા ઘણા લાગેલા છે, પાંચ છ ઘરમાં લાગેલા હોય, બાકી અમારે રાહોરમાં તો કંઈ જ નથી.
હવે મને અહીંયા આવીને એક શોખ લાગ્યો છે કે જે ગામ રાહોર છે એમને સાંસદ દસ વર્ષ જે સાંસદ રહ્યા કેસી પટેલ સાહેબ, એમણે દત્તક લીધેલું છે અને દત્તક લીધેલા ગામની પરિસ્થિતિ જો આ હોય, સાંસદ કેવો હોવો જોઈએ કે કેસી પટેલ સાહેબે દત્તક લીધું ગામ તેવો સાંસદ હોવો જોઈએ કે પછી કોઈક અલગ કામ કરે એવો સાંસદ? તમારા મતે કેવો છે?
નહીં, અમારે અમારે કામ કરે તેવો જોઈએ. આ સાંભળેલું છે એટલું જ, બાકી હજુ આખે કામ થાય નહીં.
થતા જ કામ થતા નથી, ખાલી તમને કહી દે કામ થશે બસ, બાકી કામ થયા નહીં મળે.
હા, થશે પણ હજુ આ આ દસ વર્ષ પૂરા થઈ ગયેલા અમારે, એમ જ કામ
દસ વર્ષ કામ થયા જ નથી.
કામ થયા જ નથી.
થયા જ નથી.
આ વખતે તમે બદલવા, તમારું પરિવર્તન તમારું વિચાર છે, તમે પરિવર્તન કરવા માંગો છો.
બદલવા બદલવા બદલવાના અમારે અમારે
પરિવર્તન કરવા માંગતા છીએ.
પરિવર્તન, હા
પરિવર્તન અમારે છે ને બીજો નવો લાવવા લાવવાનો છે અમારે.
હા, પરિવર્તન તમને બી પરિવર્તન
પરિવર્તન જોઈએ જોઈએ.
એ જ હમણાં પરિવર્તન જે છે, બીજા માણસ છે.
પરિવર્તન
આ વર્ષે છે ને આ બધું પ્લાન બદલી કાઢવાનું છે.
બદલી કાઢવાના, આ વખતે પરિવર્તન લાવી દેવું છે આ વખતે.
હા, લાવી દેવાનું છે.
અમે એમ જ- જોવા જાય ને મેં બે ભૂત સમિલમાં મેં છે તો કેટલો મેં છે ને એકબીજાને કે કહીને મેં છે મત બી કેટલી મેં અપાવેલી છે અપાવેલી છે ને હજુ મારું છે ને એક એક રૂપિયાનું કામ નથી.
હા હા, એટલે પેજ સમિતિ જે તમારા ભાજપમાં પેજ સમિતિ બનાવે છે એમાં તમે પ્રમુખ છો, પ્રમુખ છો અને આજ સુધી તમારા જ કામ નથી થયા
હા, કામ નથી, એક રૂપિયાનું કામ નથી. આ અમારું ખાતું ઘેર તારું આવી જાય એવા છે ને ઘણા છોકરા છે એ કે માણસ છે અહીંયા ખાતું ખોલાવેલું છે પણ ઘેર હજુ આપ્યા નથી.
એક રૂપિયાનું.
અમારે અગિયાર ઘેર છે ખાલી પંચાયતમાં, અગિયાર ઘેર આવેલા છે અહીંયા એ રાહોરમાં
હા, ત્રણસો ની આસપાસ ઘર છે અને આવાસ યોજનામાં ફક્ત અગિયાર ઘર આવ્યા, તો બીજા બધા નોકરી કરતા હોય એટલે હારી હારી પોસ્ટ પર હોય,
અગિયાર ઘેર આપેલા છે. કા નોકરી આપણી એ સમસ્યા છે તેવી જ છે, કોઈ નોકરી વાળા નહીં મળે અહીંયા.
એવું બધા મજૂરી જતા છે, તો બી બધા કોઈને ઘર આપ્યા નહીં.
હા, મજૂરી મજૂરી જ કામ કરે. નહીં આવે.
એટલીસ્ટ અહીંયા આવીને આપણને ખબર પડે છે કે પેજ સમિતિ જે એમની હોય છે ભાજપની, એમના પ્રમુખ છે. રાહોર ગામ સાંસદ કેસી પટેલ સાહેબે દત્તક લીધેલું ગામ છે અને દત્તક લીધેલા ગામની પરિસ્થિતિ તમે જો, આજે તમે મારી સામે જે જોઈ શકો છો એ પેલી બાજુનું જે ગામ છે જાગીર ભવાડા ગામ છે, જાગીર ભવાડી ગામ છે. અને આ બાજુ જે બાજુ ઊભો છું જે નદીના કિનારા ઉપર એ રાહોર ગામ છે. અને ગામના લોકોનું કહેવું એવું છે કે પહેલી વાત તો કે સૌ પ્રથમવાર આ વિસ્તારમાં ન્યૂઝ અને મીડિયા કહીએ કે રિપોર્ટર કે તો પહેલી વાર અહીં પહોંચ્યા છે. અત્યાર સુધી કોઈ મીડિયાએ બતાવવાની કોશિશ નથી કરી કે એમના ગામની પરિસ્થિતિ શું છે, અહીંના લોકો કઈ પરિસ્થિતિમાં જીવે છે, એમને શું તકલીફ છે.
આજે તમે પુલની સમસ્યા મને કીધી, તમે કેટલા જણને રજૂઆત કરી કે?
હમ હમ. સર, રજૂઆત તો એમ તો આપણે કલેક્ટરને કરી, કેસી પટેલ દત્તકમાં અમારું ગામ લીધેલું, એટલે એ બે જગ્યાએ પહોંચી જો કેસી પટેલની જે વાત કરી સાંસદમાં વાત, તો એ તો ડાયરેક્ટ દિલ્હી સુધી પહોંચી જ જાય, તો પછી અમારે તાલુકામાં જિલ્લામાં બી કહેવાની જરૂર નહીં મળે.
હા. હા. હા, દિલ્હી સુધી પહોંચે. હા.
પણ છતાં પણ એટલે અમે રજૂઆત કરી, કલેક્ટર સામે કરી, પાણીના માટે કરી, છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી, થયું બી નહીં.
હમ. હા. હા. હા.
અહીંથી બાળકો આજે જરાક મોડું થયું, સવારની પોરમાં આવશે, અહીંથી બાળકો ચાલતા આવતા છે. જ્યારે નદી આ નદી ભરાયેલી રહે ને છતાં બી બાળકો ઉતરીને આવે,
હા. હા, પાણી હોય તો પાણીમાંથી બી બાળકો આવે.
હવે પાણી પાણી એથી કૂદતા આવે. હા,
તો પેલી બાજુ સ્કૂલ નથી?
સ્કૂલ સ્કૂલ નથી.
સ્કૂલ નથી, સ્કૂલ અહીંયા રાહોરમાં જ છે.
હા, આ બાજુથી આવે બાળકો. હા
હા, એટલે ત્યાંથી જાગીર ભવાડીથી ભણવા માટે અહીંયા જ બાળકો આવે છે.
હા, અહીંયા આવે, કાં તો આંબાપાડા ત્યાંથી જાય, પણ આવવાનો શોર્ટકટ રસ્તો જ.
ત્યાં અહીંયા કેટલા કેટલા કેટલી કેટલા ઘર એ બાજુ હોવા છે, કેટલા લોકો રહે છે? દોઢસો ઉપર, એટલે એક હજાર જેટલા લોકો કે પાંચસો સાતસો જેટલાની વસ્તી ખરી.
દોઢસો, હા હા, પાંચસો સાતસો ની વસ્તી તો પાકી જ છે.
પાકી જ છે પેલી બાજુ, બરાબર.
હા
એટલે ત્યાંથી એ લોકોને ચોમાસામાં તો તમારો કોન્ટેક એકદમ બંધ થઈ જતો હશે.
હા, કોન્ટેક્ટ બંધ સર.
હા.
એ દુઃખના બાબતે કોઈ બી ધારો કે બીમારી કોઈ આવી હોય તો તે માણસોને બહુ જ ગંભીર પરિસ્થિતિ આવી જાય.
હા.
કેમ કે સર, ત્યાંથી ઉતરીને ખભે પર આ તો આખો નદી છલકાતી હોય, તેમાંથી બી ઉતરવાની કોશિશ કરે, જીવના જોખમે લઈ બી આવે, સક્સેસ બી કરે.
હા. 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 હા, જીવ બચાવવા માટે જીવનો જોખમ લેવું પડે.
જોખમ, એક માણસનો જીવ બચાવવા માટે ચાર પાંચ માણસો એને ઉતારવા જાય, એ તો સારું, કદાચ સક્સેસ થઈને નીકળી બી જાય, પણ છતાં પણ કદાચ એકનું સક્સેસ નહીં થયું તો એ એકના બચારા ચાર જણા બી જતા રહે એમ.
હા. ઉતારવા. હા. હા, ચાર જણા એકને બચાવવા માટે ચારે બી જીવ ખોવો પડે એ પરિસ્થિતિ.
હા, ખબર પડે એ બી પરિસ્થિતિ.
એવા બી કોઈ ઘટના બની હશે કે કોઈક આવા ગયું હશે ચોમાસાના ટાઈમે અને કોઈક નદીમાં પડી ગયો અને વહી ગયો, એવી બી ઘટના બની હશે?
હા હા, ઘટના બની. એક ભાઈ બિચારો અહીંથી તે તણાઈ ગયેલો હતો.
હા. હા, તણાઈ ગયા આવશે.
હા હા, પણ સર અમે ઉમ્મીદ તો એટલી, અમે તાલુકામાં ને એવી વાતો કરીએ ને તો અમારે તમારું તો સાંસદના હાથમાં દત્તકમાં લીધેલું ગામ છે, એટલે તમારું તો કોન્ટેક્ટ ડાયરેક્ટ ઉપરથી કેન્દ્રમાંથી આવે, બધું બિલ પાસ થાય.
હા. હા, દત્તક ગામ છે એટલે સાંસદની જવાબદારી. હા. હા.
છતાં પણ કેન્દ્ર કેન્દ્રનું નામ લઈને કોઈ એટલે કઈ જ નહીં, કોઈ કામ થયું જ નહીં.
હમ. હા,
આ કઈ કે ખાલી દત્તક લીધેલું, આ ખાલી કેન્દ્રની નામ લલીપોપ આપેલો બસ.
તમને ખાલી વાયદાની લલીપોપ આપી દીધી, દસ વર્ષ પૂરા કરી દીધા સાંસદે, બરાબર.
હા હા,
તમારી પાસે તમારા એમના કામ તમારી પાસે કરાવી લીધા, પણ તમારા કામ કોઈ પણ અત્યાર સુધીમાં થયા નથી.
કોઈ થયું નહીં, કોઈ જ નહીં.
તમારી વાત પરથી એવું લાગે છે કે તમને ખાલી વાયદાની લલીપોપ આપી દીધી છે, એના સિવાય કોઈ વસ્તુ જ નથી કરી.
આપી દીધી છે. હમ.
અત્યારે હું જે જગ્યાએ ઊભો છું એ રાહોર ગામનું પાણીનો કૂવો કહે તો પણ ચાલે, પણ એ કૂવો ક્યાં બનાવ્યો છે? મારી ફરતે આખી નદી છે અને નદીની અંદર જ્યારે પાણી સુકાઈ જાય છે ત્યારે એ લોકોએ ગામના લોકોએ ભેગા થઈ જેસીબીથી ખાડો ખોદાવી અને ત્યારબાદ અહીંયા જે પાણી ભેગું થાય છે એ પાણી એ લોકો પોતપોતાના ઘરે વપરાશ માટે વાપરે છે અને તેવી રીતે અહીંયા એ લોકો પાણીનો વપરાશ કરે છે. અહીંયા પણ લોકો એ જ પરિસ્થિતિ છે કે નલ સે જલ યોજના, જ્યારે આપણે કહીએ છીએ કે નલ સે જલ યોજના સો ટકા પૂર્ણ છે, તો સો ટકા પૂર્ણ હોય તો પછી આ પરિસ્થિતિ શું કામ? એમણે જે પાણી પી છે એ નદીનું એકદમ ગંદુ પાણી છે એ પીવા માટે મજબૂર છે. એ પણ ક્યાંના જે વિસ્તારના સાંસદ સભ્યએ દત્તક લીધેલું ગામના વિસ્તારના લોકોની આ પરિસ્થિતિ છે. રાવલના બીજા હોડી ફળિયામાં છું અને મારી પાછળ જે દેખાય છે એ પાણીની વાસ્મોની પાણીની ટાંકી છે અને મારી એક્ઝેક્ટ સામે છે એસ્ટલ જૂથ પાણી યોજના હતી એની ટાંકી છે. એ ટાંકીમાંથી આ ટાંકીમાં પાણી આવે છે. પણ ફળિયાના લોકોનું કહેવું છે અને ગામના લોકોનું કહેવું છે કે અત્યાર સુધી પાણી આવ્યું જ નથી અને આ વખતે જ્યારે આ પાણી ટાંકીની ફરિયાદ કરી તો આ ટાંકીને રિપેર કરવામાં આવી, પણ રિપેર કરવાના નામ પર ફક્ત કલર લગાવી અને લાલી પાવડર કરી ટાંકીને નવી બનાવી. આ ટાંકી જે છે એ પાણી એમાં તમારા ઘરે આવ્યું કોઈ વાર?
એક વાર પણ નહીં આવેલા.
એક વાર બી નહીં આવે.
હા,
તો તમે પાણી અત્યારે કેવી રીતે રાખ લેવો?
અત્યારે તો અમે છે ને ખાડીમાં મોટો ડેમ છે, ત્યાંથી છે ને મોટર લાખેલી છે, પચીસ હજારની ખર્ચો કરેલા અહીંયા.
હા,
હા, ખાનગી પાણી છે.
પાણી ખાનગી પાણી છે.
હા, એટલે બળદ ને એટલે ખાડા પાડેલે સાથે કોઈ સુવિધા નહીં.
હા હા, એટલે તમને સરકાર દ્વારા તો કોઈ સુવિધા આપવામાં આવી જ નથી.
એટલે બે હજાર એક પાછું નથી સુવિધા કરેલી છે, એટલે પણ જે આવે તે ખાલી જ જાય, જે આવે તે ખાલી જ જાય, ખાલી જ જાય.
હા, ખાલી જ જાય, ખાલી તમારી પાસે મત લઈ લે.
મત લે પછી છે ને કઈ આપે નહીં, વાયદા કરી જાય.
હા, વાય વાયદા કરી જાય કે નહીં મતમાં? વાયદા શું કર્યા?
હા, વાયદા તો કાલે આપું, પરમ દાડે આપું, હમણાં તો હમણાં આવી જાય, એટલે કોઈ આવે નહીં.
વાયદા કેવા કેવા વાયદા કર્યા? મત લાયકા પછી એ લોકો જતા રહે, તમે જ ખાલી રહી જાય અહીંયા.
હા, આ તો આ તો ગધેડમાં ગાંડમાં જાય કે કઈ જાય તે સમજ નહીં પડે અમને.
હા
એટલે પણ અહીંયા મત લાખો. હા કાકા, તારે કાલે પાણી આપું, પરમ દાડે.
હા,
આજ સુધી બે હજાર ચોવીસ થઈ ગયેલા, અહીંયા પાણીની છાંટો નહીં મળે.
એસ્ટલ જૂથ યોજના જે પાણીની છે એમાં મારા જાણવા પ્રમાણે પાંચ વર્ષ પહેલાં એ યોજના, પાંચથી સાત વર્ષ પહેલાં એ યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું કે આ વિસ્તારના બસો પ્લસની ઉપર ગામડાને પાણીની સુવિધા મળશે અને એક હજાર પ્લસ ઉપરના ફળિયાને પાણીની સુવિધા મળશે, એ યોજના હતી. પણ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર આપણે જઈએ છીએ ત્યારે ગ્રાઉન્ડ ઝીરોના લોકોની સાથે આપણે વાત કરીએ છીએ ત્યારે ખબર પડે છે કે એસ્ટલ જૂથ યોજના એ પણ એક ખૂબ મોટો કૌભાંડ છે અને અહીંયા કોઈના ઘરે પણ પાણી પહોંચ્યું નથી. કાકાએ કીધું તેમ કે બે હજાર એકથી લઈને બે હજાર ચોવીસ સુધી અમને કોઈ પણ સુવિધાનો લાભ નથી મળ્યો, કોઈ યોજનાનો લાભ નથી મળ્યો. અત્યારે પણ અમે નદીએથી ખાનગી પાણી લાવી અને પાણી વાપરીએ છીએ. બાકી યોજના તો ફક્ત કાગળ ઉપર છે અને વિકાસ ફક્ત કાગળ ઉપર છે, વિકાસ અહીંયા સુધી પહોંચ્યો જ નથી. આદિવાસી વિસ્તારનું ગામ છે, છેવાડાના લાસ્ટ વિસ્તારનું ગામ છે અને મારી પાછળ આવેલા કમસે કમ ત્રીસથી ચાલીસ નવયુવાનો એ જ આશાએ છે કે અમારું મીડિયામાં ચાલશે અને અમારા ગામનો વિકાસ થશે, અમારા ગામની સમસ્યા હલ થશે. આપણી સાથે એક બીજા યુવા છે. સાહેબ, તમારું નામ?
જાદવ ઉમેશ. મારા માટે એટલું જ છે કે જો દેશનો વિકાસ થાય, બરાબર, પણ એમાં મેઇન જે છે, બરાબર, એ ગામડાનો વિકાસ થવો જોઈએ, બરાબર.
હા, ગામડાનો વિકાસ થવો જોઈએ.
તમે એમ કહો છો કે વિકાસ થાય છે, વિકાસ જુઓ, આ વિકાસ છે નથી.
હા, રસ્તા ઉપર હા નથી.
બાળક ભણશે, આગળ વધશે, પણ જ્યારે ચોમાસાની અંદર આવું બાળક ભણવું હોય, બરાબર, શિક્ષક નથી આવતા, શું કહેવાય, ગાડી નથી આવતી, તો કઈ રીતના થશે આ બધું?
હા હા, બરાબર. પણ સરકાર વિકાસની વાતો તો કરે જ છે અને વિકાસ સો ટકા બતાવે છે કાગળિયા પર છે.
કરે છે પણ બરાબર એ કાગળિયા પર છે ખાલી,
ગ્રાઉન્ડ ઝીરોના આદિવાસી વિસ્તારના છેવાડાના ગામમાં કોઈ વિકાસ છે જ નથી.
છે જ નથી.
એટલી યોજના છે એટલાથી ડબલ સમસ્યા અહીંયા છે.
હા હા,
પાંચ સુધી કોઈ પણ નિવારણ લાવવાની કોશિશ નથી કરી.
કોચિસ એ લોકો એ રીતના કરે છે કે ઈ સ્વરાજ જે છે ને આપણે પોર્ટલ, એના પર કાગળિયા પર ચડી ગયું છે, જે આપણે એપ્લિકેશન આવશે ને ઈ ઈ ગ્રામ સ્વરાજની અંદર, કે એમાં લખાઈ જાય છે કે અમે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન કર્યું, પાણીની સુવિધા કરી, બરાબર.
હા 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 કઈ નહીં, કઈ નહીં. હા હા હા
ગામની અંદર એક જ સુવિધા છે જે તમે જોઈ હશે, ખાલી કાગળિયા પર ચડ્યું છે, બીજો બધો વિકાસ દેખાતો નથી.
ઉમ્મીદ એટલી જ, હોસ્ટેલમાં અગિયાર બાર ભણવું હોય, હોસ્ટેલમાં નંબર લાગ્યો તો અમે ભણાવી શકીએ, નહીં તો અપડાઉન દરરોજ અમારે દોઢસો રૂપિયા ભાડું ખર્ચવાની ઓકાત નહીં મળે.
હા હા, સાચી વાત છે.
તો એના માટે અમે બસના માટે બી ઘણી અરજી કરી,
બસ અહીંયા નથી આવતી.
સ્કૂલના ટાઈમે નથી આવતી. તો અમારે બસની સુવિધા થવી જોઈએ. અમારે ખાસ કરીને મોટે ભાગે બાળકો, આ નવજવાન છોકરા બી દેખાય ને, આ મોટે ભાગે છોડેલું છે અપડાઉનના લીધે જ.
હા,
જે હોસ્ટેલમાં જેણે નંબર લાગ્યો એ ભાઈ ભણ્યો છે, બાકી હોસ્ટેલમાં નંબર નહીં લાગ્યો એ નથી ભણી શક્યો.
અપડાઉનના લીધે. હા હા હા. અને મારી પાછળ યુવાનો જેટલા ઊભા છે એમાંથી અડધા લોકોએ આ અપડાઉનની તકલીફના લીધે ભણવાનું છોડી દીધું છે, કારણ કે રોજના દોઢસો રૂપિયા ભાડું ખર્ચીને એમણે ભણી શકાય એવી પરિસ્થિતિ નથી અહીંના લોકોની. એટલા માટે એ લોકોએ અડધું ભણવાનું છોડી દીધું છે અને આ જ પરિસ્થિતિ છે. એના માટે જ એ લોકોની બધાની રજૂઆત છે અને મારા થકી સરકાર સુધી વાત પહોંચે, સરકારના નિમાયેલા અધિકારીઓ સુધી વાત પહોંચે, સરકાર દ્વારા ચૂંટાયેલા નેતાઓ સુધી વાત પહોંચે, એના માટે જ મને આજે એ લોકોએ આખા ગામની જે દશા છે અને દશા અને દિશા સુધારવા માટે મારા મારા થકી રજૂઆત કરી છે. હું છું son of adivasi, GJ desi news.